surat શહેરમાં સ્થાનિક પોલીસના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના પાપે ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ પર વારંવાર વિજિલન્સની ટીમ દરોડા પાડી રહી છે. ત્યારે ઉધના વિસ્તારમાં ભ્રષ્ટ વહીવટદારના પાપે ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી લાખો રૂપિયાની મત્તા સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા, ત્યારે આઠને વોન્ટેડ જાહેર કરતા ઉધના પોલીસ અને વહીવટદાર દોડતા થઈ જવા પામ્યા છે. સુરતમાં દારૂબંધીની માત્ર વાતો કાગળ પર જ થતી હોય તેમ લાગે છે, કારણ કે સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદારો અને બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ પર વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે. ત્યારે ફરી ઉધના પોલીસ મથકમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. ઉધના પોલીસ મથક વિસ્તારમાં નહેરુનગર ખાતે રોડ નંબર ચાર પર ઉધના પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના ખુલ્લાઆમ આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર વિજિલન્સની ટીમે દરોડા પાડી તેથી અરુણકુમાર સુરેન્દ્રકુમાર ગુપ્તા, ભગવાન ગંતી મહંતી અને બાલ્મિક નારાયણ શાહુને ઝડપી પાડી તેઓ પાસેથી એકાણું હજારથી વધુને દારૂનો જથ્થો, વાહન, ચોર્યાસી હજારથી વધુની રોકડ અને મોબાઈલ ફોન મળી બે લાખ પંચોતેર હજારથી વધુની મત્તા કબજે કરી છે. તે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બુટલેગર હેમંત ઉર્ફે ટીણિયા ગોહિલ, સફીકુદ્દીન લાલા, મોહસિન, વિકાસ ગુપ્તા, વિક્કી સુજિયા, બાબુ શાહુ અને મિઠુન અરવિંદ શાહુને વોન્ટેડ જાહેર કર્યા છે અને તમામ મુદ્દામાલ તથા ત્રણ આરોપીઓનો કબજો ઉધના પોલીસને સોંપતા વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.